નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભા 2024ની ચૂંટણીમાં ભાજપના અનેક નેતાઓ એટલે કે ઉમેદવારો વિવાદમાં આવ્યા. આ વિવાદમાં સૌથી મોટો વિવાદ હતો જૂનાગઢની બેઠકના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો. રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં આવી ત્યારે ભાજપમાં પાયાના કાર્યકરોમાં કચવાટ શરૂ થયો હતો અને તેની ટિકિટનો ભારે વિરોધ થયો. પણ આ વિરોધને પાર્ટીએ અવગણના કરી અને રાજેશ ચુડાસમાની ટિકિટ યથાવત રાખી. આપને જણાવી દઈએ કે rajesh chudasama અને તેના પિતા વેરાવળના એક પ્રતિષ્ઠિત ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાના કેસના કારણે ચર્ચાના કેન્દ્રમાં છે. તેની ઉપર આરોપ લાગ્યા છે આ આત્મહત્યાને લઈને. હવે આજ rajesh chudasama ફરી એકવાર ચર્ચામાં છે. આપને જણાવી દઈએ કે વિવાદમાં આવેલા સાંસદ rajesh chudasama ફરી પોતાના ધમકીભર્યા નિવેદનને લઈને વિવાદમાં આવ્યા છે, એટલે કે ગુજરાતમાં તેનું નિવેદન હવે ચર્ચામાં આવ્યું છે.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
સાંસદ રાજેશ ચુડાસમાએ જાહેર કાર્યક્રમમાં વિરોધીઓ માટે ધમકી ઉચ્ચારી હતી કે ભાજપ હિસાબ કરે કે ના કરે તે, પરંતુ મને જે નડ્યા છે તેને હું નહીં મૂકું. ત્યારે તેમની આ ધમકીને પગલે જે પક્ષને, જે લોકોએ તેમનો વિરોધ કર્યો હતો તેમનામાં હવે ડરનો માહોલ છે, એટલે કે જે લોકોએ તેનો વિરોધ કર્યો હતો તેને હવે ડર લાગી રહ્યો છે. આ ડરના કારણે ભાજપના જ કાર્યકરે જૂનાગઢના સાંસદ rajesh chudasama સામે પોલીસમાં ફરિયાદ પણ કરી છે. આપને જણાવી દઈએ કે રાજેશ ચુડાસમાએ લોકસભા ચૂંટણી જીત્યા બાદ તાલાળા પાસે એક આભાર દર્શન કાર્યક્રમમાં જાહેર મંચ ઉપરથી કહ્યું હતું કે મને ખબર છે કે મને ચૂંટણીમાં જે લોકો નડ્યા છે, મારી સામે હતા, જેણે મારો વિરોધ કર્યો છે, તેનો હિસાબ પાર્ટી કરે કે ન કરે, પણ હું તે લોકોનો હિસાબ કરી નાખીશ. આ ધમકીભર્યા નિવેદનથી ક્યાંક ને ક્યાંક જે લોકોએ રાજેશ ચુડાસમાનો વિરોધ કર્યો કે જેમણે પાર્ટીને રજૂઆત કરી તે કાર્યકરો અને નેતાઓમાં હવે ડર અને ભય છે અને તેમાંથી જ એક કાર્યકરે હવે જુનાગઢ પોલીસમાં rajesh chudasama સામે ફરિયાદ કરી છે. આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીમાં વિજય થતા પ્રાચી મુકામે રાજેશ ચુડાસમાનો આભાર દર્શન કાર્યક્રમ હતો, જેમાં રાજેશ ચુડાસમાએ કહ્યું હતું કે હું આ 5 વર્ષમાં મને જે પણ લોકો નડ્યા છે એમને મૂકવાનો નથી. પાર્ટી તેમની સામે કાર્યવાહી કરે કે ના કરે, પરંતુ હું કોઈને છોડવાનો પણ નથી.
પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું.
અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ 5 વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે 45 ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જઈ, પોતાના સમાજની સામે પણ જઈ અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
Rajesh Chudasamaની જાહેર મંચ પરથી ધમકી બાદ આ મામલો ખૂબ ગરમાયો છે. આ ધમકી મામલે જિલ્લા ભાજપના કારોબારી સભ્ય અને લોહાણા અગ્રણી વેરાવળના Rakesh Devaniએ પોલીસમાં હવે ફરિયાદ આપી છે. Rakesh Devaniએ પોલીસમાં ફરિયાદ આપી છે અને તેમણે જિલ્લા પોલીસ વડાને આ લેખિત ફરિયાદ આપી છે, જેમાં તેમણે સાંસદની ખુલ્લી ધમકીથી પોતે દહેશતમાં હોવાની રજૂઆત અને કબૂલાત કરી છે. તેમણે કહ્યું છે આ ફરિયાદમાં કે ગત ચૂંટણીમાં ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા મામલે તેમણે સાંસદનો વિરોધ કર્યો હતો, જેથી સાંસદ ચુડાસમા તેના મળતિયા મારફતે તેના ઉપર અને તેના પરિવાર પર હુમલો કરાવે તેવી દહેશત છે અને તેવો ડર છે. આવી ભાવના વ્યક્ત કરી છે Rakesh Devaniએ. તેમણે સાંસદના જાહેર ધમકી મામલે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જુનાગઢ જિલ્લા પોલીસ તંત્ર પાસે માંગ કરી છે. તેમજ જો તેમને અથવા તો તેમના પરિવારને કંઈ પણ થાય તો તેના જવાબદાર rajesh chudasamaને ગણવું તેવું પણ ફરિયાદમાં જણાવ્યું છે. આપને જણાવી દઈએ કે Rakesh Devani Junagadh જિલ્લા લોહાણા સમાજના એક અગ્રણી આગેવાન છે. તેઓ ભાજપના કારોબારી જિલ્લાના સભ્ય છે અને તેમણે સૌ પ્રથમ લોકસભાની ચૂંટણીમાં rajesh chudasamaને જે ટિકિટ આપી તેનો વિરોધ કર્યો હતો, કારણ કે તેમનું કહેવું હતું કે તેમના સમાજના પ્રતિષ્ઠિત ડોક્ટર અતુલ ચગની જે આત્મહત્યાનો કેસ છે તેની પાછળ rajesh chudasama, તેના પિતા અને તેનો પરિવાર જવાબદાર છે. પણ ભારતીય જનતા પાર્ટીએ rajesh Chudasamaની ટિકિટ કાપી નહીં, તેને યથાવત રાખ્યા અને તે જ કારણોસર તેઓ જ્યારે લોકસભાની બેઠક જુનાગઢ ઉપરથી જીત્યા તો હવે તેમણે પોતાનો પાવર બતાવ્યો છે. કહેવાય છે કે સત્તાનો પાવર Rajesh Chudasamaએ જાહેર મંચ ઉપરથી કહ્યું કે હું તમામ લોકોને નડીશ જે લોકો મને 5 વર્ષમાં નડ્યા છે, જેમણે મારો વિરોધ કર્યો છે તેમનો પાર્ટી હિસાબ કરે કે ન કરે, હું આ તેમનો હિસાબ હવે પૂરો કરી નાખીશ. આ નિવેદનથી હવે Rakesh Devani અને તેના પરિવારને દહેશત છે કે rajesh chudasama એના અને તેના સાગરીતો દ્વારા કદાચ તેની ઉપર હુમલો કરાવે, જો તેને કે તેના પરિવારને કંઈ પણ થાય તો તેમણે જવાબદાર તરીકે Rajesh Chudasamaનું નામ લેખિત ફરિયાદમાં આપ્યું છે. જુનાગઢ જિલ્લા પોલીસ વડાને આ ફરિયાદ આપવામાં આવી છે. પોલીસ પ્રોટેક્શન માગ્યું છે.
જોવાનું તે રહેશે કે જે rajesh chudasama પોલીસ પ્રશાસનને ગણકારતા નથી, પોતાના ખિસ્સામાં સત્તાનો કાયદો લઈને ફરે છે, તે rajesh chudasama સામે હવે જુનાગઢ જિલ્લા પોલીસ તંત્ર કેવા પગલાં લે છે. તે જે પોલીસ જે ગુજરાત ભારતીય જનતા પાર્ટી સરકાર કહે છે કે ગુજરાતની પોલીસ તમારી મિત્ર છે, તમારી રક્ષક છે, પણ તે જ પોલીસ પાસે હવે તે જોવાનું રહેશે કે તે rajesh ચુડાસમાને કાયદાનો પાવર કેવો બતાવે છે.
હું Rakesh Devani, વેરાવળ, ગીર સોમનાથ. મારે આ વિડીયો બનાવવાની ફરજ એટલા માટે પડેલ છે ફરી પાછી, કારણ કે અમારા વેરાવળ પંથકની અંદર અને જુનાગઢ અને ગીર સોમનાથ પંથકની અંદર સેવાના ભેખધારી ડૉક્ટર અતુલ ચગ સાહેબે આત્મહત્યા કરી હતી અને આત્મહત્યાની અંદર જવાબદાર તરીકે સુસાઇડ નોટની અંદર rajesh chudasama અને નારાયણ ચુડાસમાનું નામ લખી એમને સુસાઇડ not લખીને આત્મહત્યા કરેલી. આ ડૉક્ટર એવા સેવાના ભેખધારી હતા કે સમગ્ર પંથકની અંદર બહોળું નામ ધરાવતા હતા અને લોકોની સેવા કરતા હતા. આવા ડૉક્ટર પ્રભુ જેવા ડૉક્ટરે જ્યારે આત્મહત્યા કરી ત્યારે પ્રથમ વિડીયો પણ મારો જ બનેલો હતો. પ્રેસ મીડિયાને મેં નિવેદન આપેલું એક રઘુવંશી સમાજના દીકરા તરીકે અને એક આગેવાન તરીકે. ત્યારે મેં સર્વે ગૃહ ખાતાને તેમજ પોલીસ તંત્રને આહવાન કરેલું કે આમાં જે કોઈ પણ ચમરબંધી હોય, જે કોઈ પણ ગુનેગાર હોય, અતુલ ચગ સાહેબની આત્મહત્યા માટે જવાબદાર જે કોઈ પણ હોય એમને છોડવા ન જોઈએ, એમની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એમનો વિશ્વાસ રાખીને આ વિડીયો બનાવેલો. ત્યારબાદ પણ 3 મહિના બાદ, લાંબા સમય બાદ એક એફઆઈઆર નોંધાયેલી, જેમાં rajesh chudasama અને નારાયણ ચુડાસમાનું નામ એફઆઈઆરની અંદર નોંધાયેલું, જે ગત ટર્મના સાંસદ હતા અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી. આજ દિન સુધી એમની ધરપકડ નથી થઈ. આજ દિન સુધી કથાકથિત સમાધાનની કહાનીઓ વહેતી કરી ચૂંટણી સમયે અને હજી સુધી કોર્ટમાંથી કોઈ ક્લીન ચીટ આપેલી નથી, તેમને બાઇજ્જત કોઈ બરી કરેલા નથી, પોલીસે તેમની ધરપકડ કરીને કોઈ નિવેદન પોલીસે જાહેર કરેલું નથી કે કોઈ સમરી ભરેલ નથી. આ અરસામાં આ ભાઈ rajesh chudasama Narendrabhai Modi અમારા વડાપ્રધાન શ્રીના નામે અને લાગણીઓના કારણે દેશવાસીઓના અને આ પંથકના લોકોએ એમને મતદાન આપ્યું. ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો, નાનાથી લઈને મોટા સૌ કાર્યકરોએ ખૂબ મહેનત કરી, અથાગ પ્રયત્નો કરી, માંડ માંડ એમને જીતાડેલા છે અને જીતી ગયા છે. સૌરાષ્ટ્રની અંદર સૌથી ઓછી લીડે જીત્યા છે. છતાં પણ આ rajesh ચુડાસમાને હજી સુધી ભાજપની પણ ઉપરવટ જઈને આભાર દર્શન કાર્યક્રમ પાંચી મુકામે જે રાખેલ હતો 19 તારીખે 5:30 વાગ્યાના સુમારે, એમાં આ rajesh ચુડાસમાએ ખુલ્લેઆમ ગર્ભિત ધમકી આપી છે કે મન ભાજપ હિસાબ કરે કે ના કરે, હું જે લોકો મને નડ્યા છે એમને મૂકવાનો નથી, એમને કોઈનું નામ લીધું નથી. અને મેં ખુલ્લેઆમ આ rajesh ચુડાસમાની વિરુદ્ધ, કારણ કે અમારા ડૉક્ટર પ્રભુ જેવા ડૉક્ટર અતુલ ચગ સાહેબે માનવ હિતને ધ્યાનમાં રાખી, પ્રજાલક્ષી પ્રજાના હિતને ધ્યાનમાં રાખી, આવા ગુનેગાર જેમનું નામ હોય એફઆઈઆરની અંદર નોંધાયેલું હોય, એમને કોઈ ક્લીન ચીટ મળેલી ન હોય, એટલે ગુનેગાર એક પોલીસની અંદર એમની સંડોવણી હોય આ ગુનાની અંદર, અને એમના કારણે મેં એનો વિરોધ કરેલો અને વિરોધ જબરદસ્ત કરેલો અને સર્વે 18 વર્ણના લોકોને આહવાન કરેલું કે આ Rajesh Chudasamaને મતરૂપી દાન ન આપતા, આપણે પ્રભુને પણ પુષ્પ અર્પણ નથી કરતા તો રાષ્ટ્રને કેમ કરવું? એટલે આવી ગર્ભિત ધમકી બાદ મને એમ લાગે છે કે આ ભાજપ ભારતીય જનતા પાર્ટીથી પણ ઉપરવટ જઈ અને મને ડર લાગે છે અને મહેસૂસ થાય છે. એટલે મેં એક ફરિયાદરૂપી સર્વે ડીએસપી સાહેબ, આઈજી સાહેબ, એસપી, ડીજીપી સાહેબ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અને વડાપ્રધાનશ્રીને ઉદ્દેશીને મેં સર્વેને કોપી ઈમેલથી અને તેમજ ઇનવર્ડમાં દાખલ કરી જિલ્લા કલેક્ટર ગીર સોમનાથ અને ડીજીપી સાહેબને, ડીએસપી સાહેબને ગીર સોમનાથમાં 23 તારીખે ગઈકાલે નોંધાવેલી છે. અને મારી જાનમાલનું રક્ષણ, મારી જાનમાલને ખતરો છે, તેમજ મારા પરિવારને જો કંઈ પણ થશે અને આ Rajesh Chudasamaની ગર્ભિત ધમકીના લીધે આખા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ઊભો થયો છે. હકીકતમાં એક સાંસદ બન્યા બાદ એમને શપથ લેવડાવવામાં આવે છે, શપથવિધિ થાય છે, એમની અંદર એમ શપથ લેવડાવવામાં આવે છે કે હું કોઈ પ્રજા પ્રત્યે રાગ દ્વેષ રાખીશ નહીં, હું રાષ્ટ્રને સમર્પિત રહીને કામ કરીશ, હું સર્વે લોકોના કામ કરીશ, વિસ્તારના લોકોના વિકાસના કામો કરીશ, આવી શપથ લેવડાવવામાં આવે. છતાંય આ ભાન ભૂલેલા Rajesh Chudasamaએ વિરોધીઓના કામ પ્રથમ કરવા જોઈએ, વિરોધીઓને પ્રોત્સાહન પહેલું આપવું જોઈએ. આ ભાન ભૂલી અને વેરઝેરની ભાવનાથી ચૂંટણીની અંદર હાર જીત તો થતી હોય, પરંતુ પોતાના કરેલા કુકર્મોના લીધે વિરોધ થયો હોય, આવા વિરોધને સાખી ન લઈ અને જાહેરમાં ગર્ભિત કોઈના નામ લીધા વગર ખુલ્લી ધમકી આપેલ છે. આ ધમકીના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. ભારતીય જનતા પાર્ટીની શાખને ધક્કો પહોંચાડી રહ્યો છે આ માણસ. આ માણસની ઉપર પાર્ટીને પણ વિનંતી કરું છું કે એક્શન લેવા જોઈએ. અને બીજું કે સાંસદ છે એટલે તમે લોકોના સેવક છો, લોકોની સેવા કરવી આપની ફરજ છે. આપને ધમકી આપવી આપને શોભા નથી દેતું. એટલા માટે હું ગભરાયેલો છું અને મને ડર લાગે છે. કાલ સવારે મારી ઉપર કે મારા પરિવાર ઉપર કંઈ પણ થશે તો તેની સમગ્ર જવાબદારી લેખિતમાં મેં જાણ કરેલ છે સૌને, તેની જવાબદારી rajesh chudasama સાંસદ જુનાગઢ 13 લોકસભાની રહેશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.